Happy, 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 happy. We want, we want, we want, we want, we want, we want, we want. शौक नहीं, मजबूरी है. शौक नहीं, मजबूरी है. शौक नहीं, मजबूरी है. We want, we want, we want. Happy, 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 happy. Hind, જય ભારત. હું વસંતભાઈ, મહામંત્રી, ગુજરાત સમાનતા ફાઉન્ડેશન. આજે 19 નવેમ્બરના રોજ પુરુષ દિવસ નિમિત્તે અમે આજે સૌથી પહેલાં તો ધન્યવાદ કરીશું ડીઆરએમ રેલવે અમદાવાદને અસારવા ખાતે, જેમણે કે અમારી વાચા અને અમારા આવેદનને માન સન્માન આપીને આજે પુરુષ દિવસ નિમિત્તે, જેમ મહિલા દિવસના નિમિત્તે જેમ પિંક કલરનું મહત્ત્વ આપવામાં આવે છે અને પિંક કલરની લાઇટિંગ કરવામાં આવે છે, તે જ રીતે આજે પુરુષ ડેના નિમિત્તે બ્લુ કલર એટલે કે નીલા વાદળી કલરથી જે રેલવે સ્ટેશન સજાવવામાં આવ્યું, તેમને અમે ધન્યવાદ અને thank you કહેવા માંગીએ છીએ અમારા પૂરા સમસ્ત ગુજરાત સમાનતા ફાઉન્ડેશન પરિવાર તરફથી. અને આજે અમે સૌથી પહેલાં તો પબ્લિકને અને મીડિયા તથા આપણા સરકારને એક મેસેજ મોકલવા માંગીએ છીએ કે જેમ આજે સમાજ પુરુષ સમાજ છે, પણ પુરુષ સમાજમાં પુરુષની જ અવગણના કરવામાં આવે છે. જેવી રીતે કે પુરુષ લોન તથા અન્ય વિભાગોમાં જેમ એમની અવગણના થાય છે, આજના સમયમાં જ્યાં પુરુષોનું મહત્ત્વ જ ભૂલવામાં આવ્યું છે. તેથી અમે આજે પ્રાર્થના કરીશું કે જગા જગા પર એનિમલ કમિશન છે, મહિલા કમિશન છે, બાળકોનું કમિશન છે, તે જ પ્રકારે આપણા પુરુષોનું પણ કમિશન હોવું જોઈએ, જેથી કે પુરુષોમાં આજના દિવસમાં આત્મહત્યાનો પ્રભાવ વધી રહ્યો છે, ઘટે અને પુરુષોને જેમ કે 83% પુરુષોનો દેશમાં જીડીપીમાં ટેક્સનો યોગદાન છે, તે જ પ્રમાણે પુરુષોનું આજે માન સન્માન અને પ્રતિષ્ઠા અને એમના કામને સન્માન મળે તે માટે પુરુષ આયોગની ખૂબ જરૂર છે. તેથી આજે હું સમસ્ત આપણી સરકાર હોય કે સમસ્ત નાગરિકો હોય અને સમસ્ત મીડિયાને આ માધ્યમથી હું મેસેજ આપવા માગું છું કે પુરુષ આયોગ હોવું જોઈએ. જય હિન્દ, જય ભારત.